નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદમાં રોકડ રૂપિયા 20 લાખની ચોરીના અનડિટેક્ટ ગુનાને દાહોદ એલસીબી પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી ડિટેક્ટ કરી રોકડ રૂપિયા 20 લાખના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી 100% રિકવર કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. તારીખ 11/1/2025ના રોજ દાહોદ એમજી રોડ નંદન જ્વેલર્સથી કોહિનૂર પાન કોર્નર સુધીની જગ્યાએ કોઈ ચોર ઈસમે 20 લાખ રૂપિયા ભરેલ બેગની ચોરી કરી લઈ જતા આ સંબંધે દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખી દાહોદ જિલ્લા પોલીસ વડા દ્વારા આ કેસમાં જરૂર સૂચના તેમજ માર્ગદર્શન આપતા દાહોદ એલસીબી પોલીસે તપાસનો ધમધમાટ આરંભ કર્યો હતો, જેમાં પોલીસે જુદી જુદી ટીમો બનાવી તેમજ દાહોદ એમજી રોડ નંદન જ્વેલર્સથી કોહિનૂર પાન કોર્નર સુધીની જગ્યાએ આવેલ સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સના માધ્યમથી તપાસ કરતા કોહિનૂર પાન કોર્નર દુકાનના માલિક સલાઉદ્દીન નસરુદ્દીન મલેકની ઉપર શંકા જતા તેની તપાસ તજવીજ કરી હસ્તગત કરી હતી. જે પકડાયેલ આરોપીને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી તનિષ્ઠ પૂછપરછ કરતા 11/1/2025ના રોજ પોતાની કોહિનૂર પાન કોર્નર દુકાન પર હાજર હતો અને સાંજના સમયે તેની દુકાનની બાજુમાં આવેલ દુકાનની શટલ પાસેથી એક થેલીમાં કંઈક ભરેલ જણાયેલ તે થેલી પોતે કોહિનૂર પાન કોર્નરવાળી દુકાનમાં મૂકી દીધેલ અને રાત્રિના થેલી પોતાના ઘરે લઈ ગયા અને તેમાં જોતા રૂપિયા ભરેલ હોય, જેથી તે થેલી પોતાના ઘરમાં તિજોરીમાં મૂકી દીધેલાની કબૂલાત કરી હતી. જે રોકડ રૂપિયા ભરેલ બેગ હોવા છતાં પોલીસમાં કે જે જગ્યાએથી મળી આવેલ તે જગ્યાએ જાણ નહીં કરી ઈરાદાપૂર્વક પોતાની પાસે રાખેલ હોય, જે પોતાના સંબંધી મારફતે મંગાવી રજૂ કરેલ, જે જોતા ભારતીય રિઝર્વ બેંકની 500ના દરની ચલણીની નોટો નંગ 4000ના રૂપિયા 20 લાખ પંચનામા વિગતે સીલ કરી કબજે લઈ દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસે ચોરીમાં ગયેલ પૂરેપૂરા નાણાં 20 લાખ ઉપરોક્ત આરોપી પાસેથી રિકવર કરી આ સંબંધે દાહોદ એલસીબી પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 11/1 જાન્યુઆરીના રોજ એમજી રોડ ઉપર એક જ્વેલર્સની દુકાન આવેલી છે. દુકાનના માલિક પોતાએ 20 લાખ રૂપિયાની એક થેલી લઈ અને પોતાના ઘરે જઈ રહ્યા હતા. દરમિયાનમાં તેઓની 20 લાખની થેલી ચોરી થયેલાની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તેઓએ નોંધાવેલી. આ ફરિયાદના આધારે એસપી સાહેબની સૂચનાથી અલગ અલગ એલસીબીની અલગ અલગ ટીમો બનાવેલી અને આ ચોરી બાબતે વર્કઆઉટ ચાલુ હતું. આ દરમિયાન એમજી રોડથી કોહિનૂર પાન સેન્ટર આવેલું છે ત્યાં સુધીના સીસીટીવી બધા ફૂટેજ ચેકઅપ કરાયા. આ દરમિયાન અમારી ટીમોને કોહિનૂર પાન સેન્ટર જે છે તેના માલિકની શંકાસ્પદ વર્તણૂક જણાયેલી, જેથી તેને બોલાવી ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓ પાસેથી આ જ્વેલર્સની જે ચોરીમાં ગયેલી 20 લાખની થેલી મળી આવેલ છે.